વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંચાલિત સ્કૂલોમાં આ વર્ષથી ધોરણ નવના ગુજરાતી માધ્યમના વધુ પાંચ અને હિન્દી માધ્યમનો એક એમ નવા છ વર્ગો શરૂ કરી દેવામાં આવ્યા છે, પણ હજુ સુધી આ વર્ગોને સરકારને મંજૂરી નથી મળી તેવા આક્ષેપો શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય કર્યો છે. આ મુદ્દે તેમણે જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ રજૂઆત પણ કરી છે. પૂર્વ સભ્યનું કહેવું છે કે gujarat સરકારના શિક્ષણ બોર્ડ પાસે આખા રાજ્યમાંથી દર વર્ષે નવા વર્ગ શરૂ કરવા માટે પંદરસો જેટલી અરજીઓ આવતી હોય છે અને તેમાંથી બોર્ડ દ્વારા ત્રણસોથી ચારસો વર્ગોને મંજૂરી પણ આપવામાં આવતી હોય છે. આવા સંજોગોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સત્તાધીશોએ બોર્ડની મંજૂરી મળી જશે તેવું ધારીને નવા વર્ગો શરૂ કરી દીધા હતા, તે યોગ્ય નથી. જો મંજૂરી ન મળી તો આ વર્ગોમાં પ્રવેશ લેનારા ત્રણસો વિદ્યાર્થીઓના શૈક્ષણિક ભાવિ પર સવાલ ઊભા થઈ શકે છે. તો બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સત્તાધીશોનું કહેવું છે કે ગયા વર્ષે માધ્યમિક શિક્ષણ આપવા માટે ધોરણ નવના ચાર વર્ગો શરૂ કરવામાં આવ્યા હતા. એ સ્કૂલમાં આ વર્ષે ધોરણ દસના વર્ગો શરૂ થઈ ગયા હતા, જેની પરવાનગી પણ માગવામાં આવી છે અને આ સાથે સાથે ધોરણ નવના નવા છ વર્ગોની મંજૂરીની પ્રક્રિયા ચાલી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રસ્તાવ મુકાયો હોવાથી શિક્ષણ બોર્ડ દ્વારા હકારાત્મક નિર્ણય લેવામાં આવશે તેવી અપેક્ષા છે.
ગયા વર્ષ સુધી આપણી ચાર માધ્યમિક શાળાઓને મંજૂરી મળી, એમાં નવમાના વર્ગ ચાલુ થઈ ગયા. આ વર્ષે ક્રમિક એ જ ચાર શાળાઓમાં દસમાના વર્ગ ચાલુ થયા છે અને બીજી આપણે છ માધ્યમિક શાળાઓની મંજૂરી માંગી.
નવમા ધોરણના કેટલા કઈ સ્કૂલોમાં ચાલુ થયા જેની હજુ મંજૂરી બાકી છે?
આપણી છ શાળાઓની મંજૂરી ઇન પ્રોસેસમાં છે,
શાળાઓ ચાલુ થઈ ગઈ, કેટલા વિદ્યાર્થીઓ આવે છે?
ચાલુ થઈ. અંદાજે એમાં સાહીઠ વર્ગ દીઠ છ છ છત્રીસ, ત્રણસો જેટલા સ્ટુડન્ટ હોય.
અને દસમા ધોરણના જેની મંજૂરી નથી મળી ચાર ચાલે છે કેટલા?
દસમા ધોરણમાં મંજૂરી નથી મળી નહીં, મળેલ જ છે, એ ઇન પ્રોસેસ છે, ઇન પ્રોસેસ છે.
એટલે દસમામાં મળેલી છે.
હા, એ ક્રમિક માર્ગ મંજૂરી મળે આપને,
એટલે નવમાની બાકી.
પૂર્વ વિપક્ષી સભ્યએ એવા આરોપ લગાવ્યા છે કે મંજૂરી વગર, ચલો મંજૂરી ના મળી તો પછી આ વિદ્યાર્થીઓના ભાવિ સાથે છેડા થશે.
નવમા પછી કશું જ ના થાય. ઇન પ્રોસેસ છે એટલે હજુ મળી કે નથી મળી એ સરકાર નક્કી કરશે આપવી કે ન આપવી. ઇન પ્રોસેસ છે એટલે એ બાબતે આપણે અત્યારે એવું ના કહી શકીએ કે નથી મળી.
ન મળે તો પછી શું?
ન મળે તો કશું જ ના થાય, હજુ પ્રોસેસમાં છે તો એ પ્રશ્ન કરવાનો અત્યારે કોઈ અર્થ નથી.
ચાલતો જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે શાળામાં, કોઈ સંજોગો જો ના મળી તો આ વિદ્યાર્થીઓનું ધોરણ નવની
એ સરકાર નિર્ણય લેશે ને ન મળી તો.
દસમા ધોરણ વાત કરું છું,
દસમા ધોરણની ચાર શાળાઓની,
એની મંજૂરી બાકી અને નવમા ધોરણની કેટલી બાકી છે જે આપણે માંગી
છ શાળાઓ,
કેટલા વિદ્યાર્થીઓ છે?
અઢીસો ત્રણસો. એક વર્ગમાં એક વર્ગમાં મેક્ઝિમમ સાહીઠની સંખ્યા હોય એ પ્રમાણે હોય.
ચારસોથી વધુ વિદ્યાર્થીઓ.
ના, ચારસોથી વધુ નહીં, ત્રણસો, હા, સાડી ત્રણસો, સાડી ત્રણસો,
ત્રણસો સાડા ત્રણસો તો ધોરણ નવના છે, સાડા ત્રણસો નવમા ધોરણના છે અને બારના આ કેટલા
ચારસોથી વધારે ના હોય. દસમાના બસો છોકરાઓ હોય, બસો સવા બસો.
એટલે કયું પાંચસો પાંચસો.
અગાઉ અઠવાડિયા પહેલાં બે ત્રણ વાર હું શાસન અધિકારી શ્રી ચેરમેનશ્રીને મળીને ગયો હતો કે આ વર્ષે જે આપણે નવમા ધોરણના વર્ગો શરૂ કરે છે છ, એ વર્ગોની માન્યતા આવી છે? તો ના, કે માન્યતા નથી આવી, પણ માન્યતાની અપેક્ષાએ ચાલુ કર્યા છે. એટલે સમજી લો, માન્યતાની અપેક્ષાએ કોઈ દાડો કોઈ વર્ગ ચાલુ ન કરે. સરકારશ્રીનો હુકમ કે સરકારશ્રીમાં હિયરિંગ થયા પછી જે સરકારશ્રી હુકમ કરે ત્યારબાદ જ કોઈ પણ શાળા, કોઈ પણ શાળા, એવું નહીં નવમું ધોરણને કોઈ પણ શાળા સરકારની માન્યતા વગર ચલાવી ના શકાય. અને આ તો શાસન અધિકારી તો ડીઓમાંથી આવેલા અધિકારી છે અને એમને તો આ બધા જ નિયમો ખબર છે કે શું થાય ને શું ન થાય. વડોદરા ગુજરાતમાં ઓછામાં ઓછી પંદરસોથી બે હજાર શાળાઓ આ માન્યતાઓ માંગતી હોય છે. સરકાર માત્ર ત્રણસોથી ચારસો શાળાઓ મંજૂરી આપતી હોય છે. જો તમામે તમામ પંદરસોથી બે હજાર શાળાઓ મંજૂરીની અપેક્ષા જો શાળા ચાલુ કરી દે અને કાલે સરકાર કોઈ કારણોસર મંજૂરી ન આપે કે આ વર્ષે એવું કરે કે આ વર્ષે કોઈને પણ મંજૂરી નથી આપી, તો આ વિદ્યાર્થીઓના ભાવિ સાથે શું થાય? આજે ત્રણ મહિના થવાયા ત્યાં સુધી કોઈ ઠેકાણું નથી મંજૂરી માટેનું કે સરકાર તરફથી કોઈ પરિપત્ર નથી, કશું જ નથી. એટલે મારું સીધો આક્ષેપ છે કે શાસન અધિકારી અને ચેરમેનશ્રીએ જે આ કંઈ કર્યું છે એ યોગ્ય નથી, કારણ કે આ છોકરાઓના ભવિષ્ય સાથે ચેડા છે.
નરેન્દ્રભાઈ, આ જો ધારો કે એમની માન્યતા ન મળે તો શું થાય?
માન્યતા ના મળે તો આ વિદ્યાર્થીઓને ક્યાં સમાવા એનો મોટો પ્રશ્ન થાય, કારણ કે સરકારી શાળામાં એટલે હવે ત્યાંથી જે જે વિસ્તારમાંથી જે આ શાળામાં આવેલા વિદ્યાર્થીઓ છે એ ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના. હવે એ વિસ્તારમાં સરકારી શાળા માધ્યમિક કોઈ ચાલે છે કે નથી ચાલતી એની કોઈ ગણતરી નથી. એટલે આ બધા વિદ્યાર્થીઓનો ભાવિ જોખમમાં મૂકી દે. બીજું, જે બીજી શાળામાં કોર્સ ચાલ્યો હોય એ આ શાળામાં કોર્સ ચાલ્યો ન હોય, ભણતર પણ ક્યાંનું ક્યાં ભરવાઈ જાય, કારણ કે આ અન એકદમ ચાલુ કરી દીધેલી સંસ્થા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ધોરણ નવ. એટલે આની અંદર બધા જ વિક્ષેપો આવે કે છોકરાના ભણતરથી માંડીને એના ભવિષ્ય સાથેના બધા જ ચેડા થાય.
હાલ કેટલા ક્લાસ શરૂ કરવામાં આવે છે?
છ ક્લાસ, પાંચ ગુજરાતી મીડિયમ, હિન્દી મીડિયમ, છ ક્લાસ ચાલુ કરવાનું. ઓછામાં ઓછા સાડી ત્રણસોથી ચારસો વિદ્યાર્થીઓના એડમિશન થઈ ગયા છે અને એમના ભવિષ્ય સાથે પણ કંઈ ન થાય એના માટે મારી આ લડત છે કે ભાઈ સરકાર કાં તો તાત્કાલિક ધોરણે માન્યતા આપી દે, કાં તો પછી આ લોકો વર્ગ બંધ કરી દેવા જોઈએ.